નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે વીડિયો દરમિયાન વાત કરીશું પગના દુખાવાના વ્યાયામ વિશે. આપણે કોઈ પર્ટિક્યુલર કોઈ ભાગ વિશે વ્યાયામ નહીં કરીએ કે સાથળ દુખે છે, પિંડી દુખે છે, પરંતુ ઓવરઓલ પગનું બ્લડ સર્ક્યુલેશન વધારી, નિયમિત સૂક્ષ્મ વ્યાયામ કરી અને પગના દુખાવાને દૂર કરીએ. તો આવો વ્યાયામ તરફ આગળ વધીએ. સૌપ્રથમ આવીએ દંડાસનમાં. તમારી એજ વધારે હોય, ન બેસી શકો તો જ પાછળ ટેકો લેવાનો, અધરવાઇઝ પગના પંજા આપણી તરફ, પગ સીધા રાખી ખાલી 10થી 20 સેકન્ડ્સ આ રીતે બેસવાનું. તમને ખ્યાલ આવશે ધીરે ધીરે અહીંયાથી સ્ટ્રેચિંગ છે શરૂ થઈ જશે. તો સૌ પ્રથમ આ એક વ્યાયામ છે, તમારી ક્ષમતા મુજબ કરવાનો. હવે આ એવા વ્યાયામ છે કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ગમે તે રીતે કરી શકે. તમે જો પાછળ હાથ દઈને આપણે પગ ઉપર કામ કરવાનું છે, તો ખાલી આંગળીઓનું સ્ટ્રેચિંગ. જો ખાલી આંગળીઓ છે એ આ રીતે વાળવાની છે સીધી, એક એક સાંધા ઉપર કામ કરવાનું છે. શ્વાસ ભરો, શ્વાસ છોડો. પોસ્ચર બને તો સીધું રાખવાનું. આ તમારું બ્લડ સર્ક્યુલેશન, જેને છે ને ખ્યાલ હશે કે બ્લડ સર્ક્યુલેશન પ્રોપર નહીં હોય, પગના તળિયા છે ઠંડા હશે, તો ક્યારેય પગના તળિયા છે ઠંડા ન રહેવા જોઈએ. હવે આવી રીતે હોલ્ડ કરી શકો 5થી 10 સેકન્ડ્સ. 1, 2, 3, 4, 5, રિલેક્સ. હું અહીંયા સમાન છે અભાવને કારણે હું પૂરી રીતે પૂરી સેકન્ડ્સ નહીં કરી શકું. ચલો બીજો વ્યાયામ તરફ આગળ વધીએ. બે પગ વચ્ચે જગ્યા, શ્વાસ સાથે અંગૂઠો પૂરો અંદર વળવો જોઈએ, અંગૂઠો પૂરો બહાર. જો શ્વાસ ભરો, શ્વાસને છોડો. તમે અંદર ખેંચશો ને ત્યારે તમારી આખી પગની નસ છે એ ખેંચાશે. શ્વાસ ભરો, છોડો. હવે છેલ્લી વખત આપણે કરશું ત્યારે અંદર સ્ટ્રેચ કરો. કોશિશ કરો તમારો અંગૂઠો છે જમીનને ટચ થાય. 1, 2, 3, 4, 5 and relax. તમને થાઈઝમાંથી સ્ટ્રેચિંગ આવશે. રિલેક્સ થઈ આરામ કરતા કરતા કરવાનું. ચલો હવે આગળ વધીએ. જો આ રીતે છે, બંને પંજા છે એ સાથે. આમાં તમારું લોહીનું પરિભ્રમણ છે એટલું સરસ થશે. તમે બેઠા બેઠા સોફામાં, પલંગ પર, કોઈ પણ જગ્યાએ કરી શકશો. બંને પંજા સાથે પૂરા જમીન તરફ લઈ જવાના, જમણી બાજુ, તમારી બાજુ, ડાબી બાજુ. રિવર્સ લઈ લઈએ. 1, 2, 3, 4. ઓવરઓલ પિંડી દુખતી હોય, સાથળ દુખતા હોય, કોઈ પણ હોય, આ ક્રિયા છે ખૂબ સરસ છે બધી. રિલેક્સ થઈ જઈએ, રેસ્ટ કરીએ. ચલો પાછા પગને સીધા, આરામ કરો, થાકી જાઓ, નોર્મલ બ્રીથિંગ, ડીપ બ્રીથિંગ કરતા રહેવાનું. હવે પૂરો પંજો છે જમીન તરફ અને આપણી તરફ. કઈ રીતે? જમણાથી શરૂઆત કરીએ. જો જમીન તરફ લઈ જાઓ, અહીંથી આખી નસ છે ઓવરઓલ પગની નસ ખેંચાશે. આપણી તરફ, જમીન તરફ લઈ જાઓ, જેટલું લઈ શકો એટલું. ઘણા લોકોને આટલા વ્યાયામમાં પણ તકલીફ પડતી હશે. આપણી તરફ, જમીન તરફ ખેંચો, ખેંચો આપણી તરફ. હવે હોલ્ડ કરીએ. 1, 2, 3, 4, 5. આપણી તરફ બીજો પગ. 1, 2, 3, 4, 5. And relax. Relax થઈ જાઓ, રેસ્ટ કરો. ચલો, હવે એના પછીના વ્યાયામ તરફ આગળ વધીએ. જો પિંડી દુખતી હોય એના માટે ખાસ કઈ રીતે છે, આરામથી બેસવાનું, શ્વાસ ભરો, છોડો. પૂરી એડી અને પિંડી, જેને એડી દુખતી હોય, પિંડી દુખતી હોય એના માટે પાછું લઈ આવો બીજો પગ. ઘણાને આટલી આંટી પણ નહીં વળતી, આટલું જ થતું હશે. પહેલે દિવસે ન થાય, it's okay. નિયમિત કરશો એક દિવસ ચોક્કસથી થશે. શ્વાસ ભરો, છોડો. જો આ રીતે જમીનમાં ન કરતા એડી દુખશે, મેટ પર કરવાનું, સોફામાં, પલંગમાં, આ રીતે થોડું ફાસ્ટ, બ્લડ સર્ક્યુલેશન એકદમ વધશે. તમે આટલું કરશો ને સૂક્ષ્મ વ્યાયામ તો પણ તમને પરસેવો થશે અને વ્યાયામનો સંતોષ થશે. એન્ડ રિલેક્સ, રિલેક્સ થઈ જાઓ. જો હવે આપણે ગોઠણ માટેના વ્યાયામ કરીએ. કઈ રીતે? અલગ અલગ ઘણી રીતે થાય. અત્યારે સિમ્પલ અંગૂઠો અંદર, મુઠ્ઠી વાળો અને બે ગોઠણની નીચે. તમે કોઈ પણ વાટકો છે, ગ્લાસ છે, રાખી શકો છો. જો આ રીતે ગોઠણ દુખતો હોય, તમે જોઈ શકો છો બ્લડ સર્ક્યુલેશન પંજાથી લઈને પગના ભાગ ઉપર ભાગ સુધી આવે છે. જો હોલ્ડ જેટલું થઈ શકે એટલું. 1, 2, 3, 4, 5 and rest. આપણે મેનિક્યોર પેડિક્યોર લેડીઝ કરાવે, બાહ્ય સુંદરતા વધે પગની, પણ આ બધા વ્યાયામ છે આંતરિક સ્વાસ્થ્ય, આંતરિક સુંદરતા વધે છે. ચલો હવે ગોઠણના અગેન દુખાવા માટે આપણે જે એક પગે કર્યું એ બે પગે આ રીતે કન્ટિન્યુઅસ 10થી 15 સેકન્ડ્સ હોલ્ડ, જેટલું ખેંચાય એટલું જમીન તરફ હોલ્ડ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 5, 4, 3, 2, 1. ધીમેથી પંજા આપણી તરફ અને પિંડી ઉપર વજન. હોલ્ડ કરો. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 and relax. આ હતી ગોઠણ માટે. હવે તમને એમ થાય કે પગ છે થોડા વધારે દુખે છે પણ પગ ઊંચા નીચા મેળે નથી થતા, તો એના માટે હું તમને એક ઉપાય બતાવું. જો આ રીતે ઓઢણી આપણી પાસે હોય તો જો ઓઢણીને પગમાં ભેરવી તમારી ક્ષમતા મુજબ, પહેલાં આટલું થશે, ધીરે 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 આટલું ખેંચો, તમને અહીંયાથી આખું આ ભાગમાંથી સ્ટ્રેચિંગ આવશે. જેટલું કરી શકો એટલું હોલ્ડ કરો, જેટલું બ્લડ સર્ક્યુલેશન ઉપર તરફ આવશે. 5, 4, 3, 2, 1. ધીમેથી સ્ટાર્ટિંગમાં ક્ષમતા મુજબ, પછી વધારવાનું. બીજો પગ બીજી બાજુ, શ્વાસ ભરો, છોડો. જેટલું લઈ, આમાં તો તમે ધીરે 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 ઘણું લઈ શકો, પણ સ્ટાર્ટિંગમાં એટલે બધે ઊંચે નહીં જવાનું. હોલ્ડ કરો. 5, 4, 3, બે, એક. ધીમેથી રિલેક્સ. બે પગે પણ કરી શકો, પણ સ્ટાર્ટિંગમાં છે નહીં કરવાનું. હવે ઓવરઓલ બ્લડનું સર્ક્યુલેશન છે પગનું વધારીએ ને જગ્યાએ ને જગ્યાએ દોડતા હોય તેવું ફિલિંગ આવે. કઈ રીતે? પીઠ સીધી, હાથ આ રીતે ને કન્ટિન્યુઅસ આપણે 20 સેકન્ડ્સ કરીએ. કઈ રીતે? શ્વાસ ભરતા રહ્યો, છોડતા રહ્યો. જો આ રીતે. કદમ તાલ કહેવાય છે. And relax. જો લાસ્ટમાં કરીએ બટરફ્લાય. જેટલું થાય એટલું કોશિશ કરવાની અંદર સુધી પગ જાય, હાથને કરો ઇન્ટરલોક, પીઠ, કમર, ગરદન સીધી. જેટલું થાય એટલું તમારા સાથળ છે જમીનને ટચ થવા જોઈએ. આ બધા સૂક્ષ્મ વ્યાયામ છે. અત્યારે તો બાળકોને બહુ પગ દુખે છે. આ બધા વ્યાયામ ટીવી જોતા કરાવો, તમે વાતો કરતા કરાવી શકો છો. જો આ રીતે રિલેક્સ. તો આ હતા સૂક્ષ્મ વ્યાયામ. ઘણી વખત સ્ત્રીઓને રાત્રે પગ દુખે છે, તો 40 પછી કેલ્શિયમની પણ ઉણપ હોય તો બધા રિપોર્ટ્સ કરાવો અને આ વ્યાયામ છે નિયમિત કરશો, તમારો પગનો દુખાવો ધીરે ધીરે દૂર થશે. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.